જય ઠાકર. બધાએ મારા યુટ્યુબરને રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં? બધાયને મજામાં હશો એ મારી શુભકામના. આજે આપણે પહોંચી ગયા છીએ બાવળિયાળી ઠાકર ધામ, જે ભરવાડ સમાજનું મોટું કહેવાય ઠાકરનો દ્વારો છે. એ દ્વારો છે આપણે જોઈને જ તેમ આનંદ અનુભવાય એ રીતે તમને જ્યાં ઠાકર સાક્ષાત આવીને વસ્યા છે એવું ધામ એટલે બાવળિયાળીનું દ્વારો ઠાકર ધામ, જે આપણને અને આપણના પૂર્વજોને જે અનુભવ થયો છે એવો જ અનુભવ આપણે ત્યાં જાવી એટલે આપણને અનુભવ થાય. કેમ કે જ્યાં ભગવાન સ્વયં આવીને વસ્યા છે અને ભરવાડ ભેળું રમ્યા છે એ ધામ એટલે ઠાકર ધણીનું બાવળિયાળી લગાલાખાનું ધામ, જ્યાં ભગવાન એક વખત ગોવાળીઓ સાથે ગોવાળ બની અને ગાયું ચરાવવા ગયા હતા અને એ ધામ એટલે બાવળિયાળી ઠાકર ધણીનું લગાલાખાનું જ્યાં ઠાકર દ્વારો. આ છે કૃષ્ણ અને રાધાનું સરસ મજાની મૂર્તિ. અને કહેવાય છે કે 5000 મીટર લાંબી, જેને કહેવાય 6 મહિનાથી વધારે ચાલતી એક અગરબત્તી બનાવી છે. અને અગરબત્તી નહીં પણ અગરબત્તો બોલવું હોય તો એ બોલી શકાય, કેમ કે બહુ મોટી આ અગરબત્તી છે. અને લગભગ દુનિયામાં બે જ ઠેકાણે અગરબત્તી આ જલાવવામાં આવી છે. એક તો દુનિયામાં બે જ ઠેકાણે આ જ્યાં અગરબત્તી જલાવવામાં આવી છે એ એક અગરબત્તી એટલે બાવળિયાળીના ઠાકર દ્વારે, અને પહેલી અગરબત્તી અયોધ્યા આ રીતે જલાવવામાં આવી હતી, જ્યાં 5000 મીટર લાંબી હતી. અને અહીંયા પણ એ જ વ્યક્તિએ 5000 મીટર લાંબી અગરબત્તી બનાવી છે. એટલે તમે એક વખત અવશ્ય લગાલાખા ઠાકર ધણીના ધામ અવશ્ય પધારો એવી મારી બધાને ભાવભર્યું આમંત્રણ છે. જય ઠાકર ધણી.